દ્વારા યુપીએ સરકાર અંગેના જે ટ્વીટ છે તેને લઈને રીટ્વીટ કરવામાં આવ્યું છે અને સ્પષ્ટપણે તેમાં લખવામાં આવ્યું છે કે ક્યારેય ભૂલશો નહીં અને કોંગ્રેસને માફ કરશો નહીં. પીએમ નરેન્દ્ર મોદીએ ઋષિ બાગરીની યુપીએ સરકારના 10 વર્ષના કાર્યકાળની ટ્વીટને રીટ્વીટ કરી અને પીએમ મોદીએ ટ્વીટ કરી લખ્યું, ક્યારેય ભૂલશો નહીં અને કોંગ્રેસને ક્યારેય માફ કરશો નહીં. દાયકાઓ સુધી તેઓએ લોકોના પૈસા લૂંટ્યા, ભારતની સુરક્ષા નબળી કરી અને આપણી સંસ્કૃતિની મજાક ઉડાવી, હવે નહીં. આ પ્રકારનું ટ્વીટ પીએમ મોદી દ્વારા કરવામાં આવ્યું. વર્ષના કાર્યકાળની ટ્વીટને રીટ્વીટ કરવામાં આવી અને પીએમ મોદીએ ટ્વીટ કરી લખ્યું, ક્યારે ભૂલશો નહીં અને કોંગ્રેસને ક્યારે માફ કરશો નહીં.